અરેઠ તાલુકાના તડકેશ્વર ગામે પાણીની ટાંકી તૂટી પડવાના મામલે પ્રશાસન દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ઘટનાની ગંભીરતા જોતા એન્જિનિયરોની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તૂટી ગયેલી ટાંકીમાંથી કોર કટિંગ મશીનની મદદથી સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. લેવામાં આવેલા તમામ સેમ્પલોને ગુણવત્તા ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલવામાં આવશે. લેબ ટેસ્ટના પરિણામ બાદ ટાંકીની ગુણવત્તાની જવાબદારી અંગે સાચી હકીકત બહાર આવશે. ત્યારે તડકેશ્વર ગામે પાણીની ટાંકી ધરાશાયી થઈ હતી. આ સમગ્ર ઘટના બાદ પ્રશાસન દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. એન્જિનિયરોની ટીમ ઘટના સ્થળે પહોંચી કોર કટિંગથી ટાંકીના સેમ્પલ લેવાયા છે. લેબ ટેસ્ટ બાદ ગુણવત્તાની હકીકત સામે આવશે.
જૂથ પાણી પુરવઠાની યોજના અને એકવીસ કરોડ જેવી માતબર રકમની તેત્રીસ ગામોને પાણી પહોંચાડવાની જે યોજના હતી એ પ્રથમ ઘાસે મક્ષિકા જેવો ઘાટ થયો છે અને ટેસ્ટિંગ વખતે જ ટાંકી ધરાશયી થઈ છે.
અરેઠના તડકેશ્વર ખાતે જે ટાંકી તૂટી છે અને એ ટાંકી તૂટ્યા બાદ જે રીતે હવે અધિકારીઓ છે તે સેમ્પલો લઈ રહ્યા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, ગાંધીનગરની ટીમ છે, એક પછી એક ટીમ છે તે ત્યાં સ્થળ પર પહોંચી રહી છે અને જે ધરાશય થઈ ગયેલી ટાંકી છે તેના સેમ્પલો પણ લઈ રહી છે. ખાસ કરીને જે રીતની ટાંકીની ધરાશય થઈ છે અને ત્યારબાદ વહીવટી તંત્ર છે તે એલર્ટ થયું છે અને સતત એક પછી એક એજન્સી હાલ તપાસ માટે આવી રહી છે. ખાસ કરીને આ વિસ્તારના લોકો છે તે આ કામગીરીને લઈને પણ સવાલ ઉઠાવી રહ્યા હતા, પરંતુ ગઈકાલે પણ ગાંધીનગરની ટીમ આવી હતી. જે ટાંકી ધરાશયી થઈ છે ત્યાં આગળ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને આજે પણ તંત્ર દ્વારા જે ટાંકી ધરાશયી થઈ છે તેના સેમ્પલ નમૂના લેવામાં આવી રહ્યા છે. કે એનું મૂળ કારણ છે કે આ ટાંકી કેમ પડી છે, ટાંકી ધરાશયી થવા પાછળનું કારણ શું છે એ પણ હાલ તપાસનો ધમધમાટ શરૂ થઈ રહ્યો છે. અને ખાસ કરીને સૌથી મહત્વની બાબત તો એ છે કે જે રીતે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે હાલ જે રીતના તંત્ર દ્વારા જે ચાલી રહ્યું છે અને એક ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો થયા હતા અને તેને કારણે આ ટાંકી પડી છે, પરંતુ આજે ટાંકી ધરાશયી થયા બાદ આ વિસ્તારના ગામડાઓમાં જે પીવાનું પાણી પહોંચાડવાનું હતું તે હવે વિલંબ થવાનું છે, કારણ કે નવી કામગીરી જ્યારે શરૂ થશે. પરંતુ હાલ તો તપાસના ધમધમાટ છે. બે અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, પરંતુ જે રીતે હાલ તંત્ર દ્વારા જે કામગીરી ચાલી રહી છે તે એક પછી એક વિભાગના અધિકારીઓ છે તે સ્થળની મુલાકાત લઈ રહ્યા છે અને જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. Kiransinh Gohil, Pradesh twenty four, Surat.